નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વિપો ગ્લોબલ વૈષ્ણવ ઇનરફેથ પુષ્ટિમાર્ગીય ઓર્ગેનાઇઝેશનનું સ્નેહમિલન ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજશ્રીના સાનિધ્યમાં યોજાયું. વિપો ગ્લોબલ વૈષ્ણવ ઇનરફેથ પુષ્ટિમાર્ગીય ઓર્ગેનાઇઝેશનનું સ્નેહમિલન ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજશ્રીના સાનિધ્યમાં યોજાયું. સંસ્કારી નગરી, દેવોની ભૂમિ એટલે વડોદરા. ધાર્મિકતા સાથે સમાજને જોડી સત્સંગ, સદભાવ, સ્નેહ, સેવા, સમર્પણ દ્વારા સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી, જરૂરિયાતમંદોને સહાય, ધાર્મિક ઉત્સવો, ધાર્મિક યાત્રા, પ્રવાસ વગેરે પ્રવૃત્તિઓ સંગઠિત થઈને ગૌરક્ષા કરવા અનુરોધ. પૂજ્ય શ્રી ઉવાચ વિપ્રો સેન્ટ્રલ કમિટી અને શહેરના વિવિધ ઝોન શાખા વાત્સલ્ય વૃંદ બાલ સંસ્કાર કેન્દ્રના ઉપક્રમે પ્રકૃતિની ગોદમાં આવેલ દેવ ડેમ દેવ રિસોર્ટ ખાતે પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજના સાનિધ્યમાં મુખ્ય મનોરથી સેવાના ભેખધારી બંદીશભાઈ શાહ કોર્પોરેટર, વિપોના મુખસેવક ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ડેક્સ ઇફકો ડાયરેક્ટર નૈનાબેન દીપેશભાઈ શાહ, પાવી જેતપુરવાળા લાટ સમાજના પ્રમુખ હરીશભાઈ દેસાઈ, વડોદરા શહેરના વિપો ઝોનના પ્રમુખો, કારોબારી હોદ્દેદારો, સદસ્યોની ઉપસ્થિતિમાં કારેલીબાગ, વાડી, અલકાપુરી, ઇન્દ્રપુરી, માંજલપુર, નિઝામપુરા વિવિધ ઝોન શાખાની રચનાત્મક પ્રવૃત્તિઓની આગામી કાર્યક્રમો અંગે મુક્ત મને વિચારોની આપલે દ્વારા ચર્ચાએ હેતુસર સ્નેહમિલન યોજાયું. પ્રારંભમાં ચેરપર્સન શશિકાંતભાઈ પરીખે વિપોનો ચિત્તાર રજૂ કરી સૌને સજાગ થઈ વિવિધ કાર્યક્રમો યોજવા આહવાન કર્યું. વિપો સેન્ટ્રલ કમિટી પ્રમુખ બંદીશભાઈ સાહેબ સૌને આવકાર્યા. પૂજ્યશ્રીએ વચનામૃત દ્વારા સમાજને ધર્મ સાથે જોડીને સંઘે શક્તિ કલયુગે કળયુગમાં સંગઠન કાર્ય સાધક હોય છે. વિશ્વના 6 દેશોમાં આજે વિપોના માધ્યમથી સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી અને ધાર્મિક કાર્યક્રમો, ઉત્સવની ઉજવણી, યાત્રા, પ્રવાસ, સેવાકીય પ્રવૃત્તિઓ સુવાસ ફેલાઈ રહી છે. ત્યારે ગોધરા, નડિયાદ, ભરૂચ ખાતે વિપો શાખા શરૂઆત થઈ ચૂકી છે. પ્રારંભમાં સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, મુખ્ય મનોરથી બંદીશભાઈ શાહ, વિવિધ શાખાના પદાધિકારીઓ દ્વારા પૂજ્યશ્રીનું માલ્યાર્પણ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્યશ્રીના કરકમલો દ્વારા બંદીશભાઈ શાહ દંપતીનું સ્મૃતિચિહ્ન મોમેન્ટ અને શાલ ઓઢાડી વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલનનો પ્રારંભ બહેનો દ્વારા મંગલાચરણના જ્ઞાનથી કરવામાં આવ્યો હતો.
કૃષ્ણ વંદે જગદગુરુ. વિપો સંસ્થાના સેન્ટ્રલ કમિટી, કોર કમિટી, ષષ્ઠપીઠ કાર્યાલય અને વિપોના અલગ અલગ વડોદરાના ઝોનના માધ્યમથી કઈ રીતે વૈષ્ણવ સંપ્રદાય સમાજને વધુ સુંદર રીતે અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા સંસ્કાર સંપન્નતા, સામાજિક કાર્યો, ધાર્મિક કાર્યો અને યુવાલક્ષી, બાળકોલક્ષી ઘણા બધા કાર્યોને કઈ રીતે સાંગોપાંગ સમાજને પીરસી શકે તે માટેનું વિચારમંથન, મનોમંથન કરવા માટે વિપોની બધી જ કમિટીઓ ભેગા થઈને અને ખૂબ સુંદર રીતે આનું ચિંતન કર્યું છે.
એની ફલશ્રુતિ સ્વરૂપે ઘણું બધું સકારાત્મક પરિણામો આપણને પ્રાપ્ત થાય એવી સુંદર ભાવનાનો સંકલ્પ અહીંયા લેવાયો છે. ઘણા બધા પ્રકલ્પો જે સમાજને ખબર નથી, જે વિપો દ્વારા થઈ રહ્યા છે, એને પણ સાંગોપાંગ રીતે સમાજ સુધી કેવી રીતે પહોંચાડવા એનું મનોમંથન કરવામાં આવ્યું. વિશેષ કરીને આ દેવ કેમ્પમાં દેવ ડેમ પાસે શ્રી બંદીશભાઈના ખૂબ અપૂર્વ સહયોગથી એમના પ્રમુખ સ્થાન હેઠળ જ્યારે વડોદરા વિપો ચાલી રહ્યું છે ત્યારે ખૂબ સુંદર રીતે વ્યવસ્થા સંપન્ન કરવામાં આવી. બધા જ કાર્યકર્તાઓની પ્રસન્નતા, એમના સુઝાવ અને એમના સંકલ્પોને ખૂબ અભિનંદન આપી અને એમના આ સેવા કાર્યને બિરદાવીને મારા અભિનંદન સાથેની વાણીને વિરામ આપું. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.